તમને શું લાગે, માંડવી ઉગીની ભૂખ ભેળી નો થઈ જાય એમ? પુષ્પારાજ ઝુકુગા નહીં સાલા.
આમણે ફિલ્મી ડાયલોગ બોલી તો ખેતી વેસાઈ જાય.
ફિલ્મી ડાયલોગ નથી. નામ સાંભળીને હું ફ્લાવર સમજશો? ફ્લાવર નથી, ફૂલે એકસો ચુમ્માલીસ પુષ્પા તુર ખાલી ગયો પોચે ઝૂકી જાય પણ ખેડૂતને ન ઝૂકવા દે. એકવાર વાવીને તો જુઓ, માંડવી ગઈ તેલ લેવા. જે આ ખેડૂત ભાઈઓ તમે તુર કરવાનું વિચારતા હો તો આની વિશેષતાઓ તમારી સ્ક્રીન ઉપર છે અને વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર પણ આપેલો. હું તો મિત્રો પડીકું ચાર રાખીને જ વાવણીએ ઊભો, વરાપ થાય એટલી વાર છે, વાવી જ દેવાની થાય છે પુષ્પા વહુને એકવાર વરાપ થવા ગયો.
પણ હા ભાઈ, આ ગઠાણ થઈ ગયું, આને એકાદી વાર નિહારી કાઢવીને પછી વાવજે, નકર હજી પાછો નૂરો નેરામાં ને નેરામાં રહે.
હા હા, એ હું બધું વ્યવસ્થિત કરીને જ કરી, તારે બહુ સલાહ આપવાની જરૂર ના.
પણ આ મોટા મળશે ક્યાં તો કે?
અરે આરામથી તમારી આજુબાજુના યાગરા અથવા ડીલરો અથવા તો ઓનલાઈન કુરિયર પણ થઈ શકે છે.